પ્રમુખને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. પોલીસે કુલ એંસી હજાર ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો છે. પોલીસની કામગીરીથી સટોડિયામાં ફફડાટ ફેલાયો છે.
દેશમાં આઈપીએલની ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત થાય કે તરત જ સટ્ટોડિયાઓ ગેલમાં આવી જતા હોય છે. આ સટ્ટોડિયાઓ ટીમ અને ખેલાડીઓ પર દાવ લગાવી હાર જીતનો જુગાર ચાલતો હોય છે, ત્યારે ભરૂચ જિલ્લામાં આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ પર સટ્ટા ચાલતો હોય એસપી મયુર ચાવડાએ આ સટ્ટાને ડામી દેવા દરેક અધિકારીઓને આદેશ આપ્યા હતા. જેના અનુસંધાને ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગરડિયા તમામ સ્ટાફને કડક કામગીરી કરવા સૂચનાઓ આપી હતી. આ સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈને માહિતી મળી હતી, જેમાં શહેરના ગોદી રોડ ઉપર આવેલા રોશન ટેલર નામની દુકાનની પાસે એક લીલા કલરનો પઠાણી કપડાં પહેરેલા વ્યક્તિ ટીવીએસ મોપેડ પર બેસેલો છે અને હાલમાં ચાલી રહેલ આઈપીએલ બે હજાર ચોવીસ ક્રિકેટની મેચમાં ચિઠ્ઠીઓ નાખી રને સાત રૂપિયા આપી મોબાઈલ ફોન ઉપર અન્ય વ્યક્તિઓ સાથે મોબાઈલમાં સટ્ટા બેટિંગનો હાર જીતનો જુગાર રમી રમાડે છે. જેણે હાલમાં ચાલી રહેલી મુંબઈ ઇન્ડિયન્સ તથા લખનઉ સુપર જાયન્ટ્સ વચ્ચેની મેચમાં પૈસા વડે હાર જીતનો ક્રિકેટ સટ્ટો તેના મળતિયા માણસો સાથે લગાવ્યો છે. જે માહિતીના આધારે ટીમે માહિતીવાળા વ્યક્તિ સોહેલ સોહેલ વીરસિંગ રાણાને ઝડપી પાડ્યો હતો, જેની પૂછતાછમાં પાલિકાના પૂર્વ પ્રમુખનું નામ જાહેર થયું હતું. પોલીસે પંચોની રૂબરૂમાં તેની પાસેથી એક ચિઠ્ઠી જપ્ત કરી હતી, જેમાં ટીમ અને ખેલાડીઓના નંબર લખેલા હતા. તેની પાસેથી મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર, અંગઝડતીના વીસ હજાર પાંચસો અને એક જુપિટર મોપેડ કિંમત રૂપિયા પચાસ હજાર મળીને કુલ એંસી હજાર પાંચસોનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ પાલિકાના પૂર્વ પ્રમુખ જિગ્નેશ બ્રહ્મભટ્ટનું પણ નામ ખુલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.